રાજકોટની પાયલ હોસ્પિટલના MD સંજય દેસાઈએ નિવેદન આપ્યું છે. કહ્યું કે અસામાજિક તત્વોએ હોસ્પિટલમાંથી સીસીટીવી હેક કર્યા હોવાનો તેમણે દાવો કર્યો. કહ્યું કે સાયબર ક્રાઇમમાં ફરિયાદ નોંધાવી છે અને સાથે જ હવે કાર્યવાહી કરવામાં આવશે. અમદાવાદની સાયબર ક્રાઇમની ટીમ એ તપાસમાં જોડાઈ છે. વહેલી તકે આરોપીઓ પકડાય તેવો આશાવાદ પણ તેમણે વ્યક્ત કર્યો. ભોગ બનનાર દર્દીઓની માફી પણ હોસ્પિટલે માંગી છે.
પણ આજે અમારું સીસીટીવી ફૂટેજ કોઈ અસામાજિક તત્વોએ હાઈક કર્યું છે, હેક કર્યું છે અને એ સોશિયલ મીડિયા પર વાયરલ કર્યું છે અને એના કારણે અમે આજે બધા મુશ્કેલીમાં મુકાયા છીએ. અત્યારે સાયબર ક્રાઇમની ઓફિસે અમે ફરિયાદ કરી છે. અહીંના અધિકારીઓ ખૂબ જ મહેનત કરીને અત્યારે કાર્યશીલ છે. જે તત્વો છે એમને પકડવા માટે અમદાવાદની ટીમ પણ અત્યારે અહીંયા આવી રહી છે રાજકોટમાં, અને મને વિશ્વાસ છે કે ખૂબ જ ઝડપથી જે તત્વોએ આ હેકિંગ કર્યું છે એમને પકડી પાડવામાં આપણી સાયબર ક્રાઇમની ટીમ સફળ થશે.